બોલા ગુરુદત્ત ભગવાન કી
હવે બે ગયા છે.
હા, બે ગયા છે. ભગવાને કે એમ કે થોડેક દર્શન કરી કરાવી દે આપણને. હા, કષ્ટી તો ભોગવવી જ પડે ને.
तो इसने कुछ नहीं बोला मेरे को, चढ़ने का टाइम बोला मेरे को।
તો જય માતાજી મિત્રો, આજના આપણા નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે ભવનાથ તળેટીથી અને આજ આપણે ગિરનાર પર્વતને દસ હજાર પગથિયા ચડીને ગુરુદત્ત ભગવાનના દર્શન કરવાના છે. તો આગળ વિડીયોમાં બન્યા રહેજો. રસ્તામાં કેવી મજા આવે છે, શું આવે છે, કેવી કષ્ટી પડે છે, એ બધું આ વિડીયોમાં કહીશ તમને. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો આગળ આવતા આપણને જો આ બે રસ્તા જોવા મળે છે. આમાં આ રસ્તો રહ્યો એ પગથિયા બાજુ જાય છે ને આ રસ્તો રહ્યો એ લીપ બાજુ જાય છે. એટલે આપણે જવાનું છે હવે લીપ બાજુ અને જોવાનું છે કે લીપના કેટલા પૈસા થાય છે, આવક જાવકના બંનેના કેટલા રૂપિયા થાય છે અને એક એક બાજુથી કેટલા થાય છે, એટલે કે ખાલી ઉતરવાના એ કેટલા થાય છે કે કાં તો ખાલી ચડવાના કેટલા થાય છે, એ જોઈવી છે. ચાલો વિડીયોમાં બન્યા રહેજો. તો આપણે પહોંચી ગયા છીએ હવે ઉડન ખટોલા ઓફિસે, એટલે જ્યાંથી લીપ ઉપર જાય છે ત્યાં પહોંચી ગયા છીએ લિફ્ટ સ્ટેશને. હવે અહીંયા જોયું તો તો બહુ ટ્રાફિક છે, લગભગ આપણે બહુ મોડું થઈ જાય એમ છે, એટલે આપણે હાલીને જ પગથિયા ચડવા પર પગથિયા ચડીને જ આપણે દર્શન કરવા જવાનું છે. એટલે જો આ બધા ભાઈબંધો પાછા હાલવા માંડ્યા અમે પગથિયા ચડવાના રસ્તે. તો આ જો શરૂઆત કરી દીધી છે હવે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ગમે તો લાઈક કરજો, શેર કરજો. તમારા મિત્રો જો આવવાના હોય તો આ વિડીયો સો ટકા તેના માટે જ બનાવ્યો એવું માનજો. તો ચાલો આગળ વિડીયોમાં બન્યા રહેજો, બહુ મજા આવશે. મિત્રો થોડા પગથિયા ચડ્યા કાં તો અઢળક વાંદરાઓ આપણને જોવા મળ્યા. તો આનાથી સાવચેતીથી હાલજો, કાંઈ કરતા જ નથી પણ આપણે થોડુંક સાવચેતી રાખવી સારી. જો ન કરાત વાંદરા, જો હુતા હે ને. જય ગિરનારી. ઉધરા ચડી ગઈ. જય ગિરનારી. હા, કેમ થશે ઈતા
હવે ઠેઠ સુધી અયો અયો.
તમારા દરબાર?
રે ઠેઠ.
રાહુલભાઈ શું કે?
રડે રડે હિંમત ન થારવાની, પલ બે જવાનું.
પરમાર સાહેબ
રેડે રેડે.
સડી જવાનું થાય.
મન દાતર ની ઓલી તો કોકને હાથ પકડવો પડે.
અરે સીવી બધા મોજ કરીને આ લીપનો થાંભ સેલો થાંભ છે આવડો, પછી સીધો વહી જાય તો ઓલા પાણા ઉપર, હા ઉપર ઉપર સકલા ઉઠતા એવી લીપના ડબ્બા દેખાય.
દાતાને ઓલ પા જવાનું જ નથી.
સડી જવાનું છે જય ગિરનારી બોલીને. કેટલા પગથિયા થયા છે? હજાર થયા છે, આઠસો હજાર જેવા થઈ જાય છે. હા, તો ખેંચી નાખવાનું છે. અગિયારસો ઘડીકમાં અગિયારસો ખેંચી નાખવાનું થાય છે જય ગિરનારી બોલીને. હું વિચાર?
હા હો, પાણી બાટલા લઈ લીધા છે હારે, હવે ઉપાધિ નથી છે.
હા, ગદા ઘોડા આ લઈ દીધો ખંભે. હા, સવારે ઓલા આપણે હતા ભવનાથે. અત્યારે કેટલા બગીચા છે? પંદરસો સોળસો જેવા થઈ જાય છે. હા ભાઈ, એવા થઈ જાય છે.
ચૌદસો પંદર.
હા, તો મિત્રો જો આવી નાની મોટી ગુફા રસ્તામાં અઢળક જગ્યાએ આવતી રહેશે, તો આ ગુફાના તમે પણ દર્શન કરો. અને એની બાજુમાં જ તે રાજા ગોપીચંદ ભરથરીની પણ ગુફા છે, જો તમે જોઈ શકો છો. અત્યારે તો બંધ છે.
કેવો હાલ?
અને જેમ જેમ આગળ આવે જશો એમ પાણી મોંઘું થશે, નાસ્તો મોંઘો થશે, એટલે તમે તમારી તૈયારીમાં ચડવા ચડજો.
મીઠું ન હોય, મીઠું ન હોય.
અને નાના મોટા સ્ટોલ પાણીની સેવા આપવાવાળા ઘણા મળશે, ત્યાંથી પણ તમે બોટલ ભરી શકો છો.
અવાજ આવતો રહે ઉપર સીવી અવાજ કપાય.
આવડો આ રાણકદેવ થાપો એ નો હલે ક્યાંય.
ધક્કો ન દેતો એટલે એટલે ધક્કો દે.
અરે રાહુલભાઈ,
રાહુલભાઈ ઉપર ચડી ગયા.
એટલે બહુ ઉપર તો ગયો હતો, હું સમાના થઈ ગયો. આ રાણક દેવીના થાપે પહોંચી ગયા છે. એમ કેમ થાક્યા પાક્યા.
હાલો પાણી પીવા.
આણે પી લો થોડો થોડો.
અમારા કેમેરામેન કિશનભાઈ,
ઓલો બાટલો ક્યાં ગયો ચીની?
આ વ્યૂ જો.
નજારો જો નજારો.
આ ભાઈ કે જાય ગિરનારી બોલે સડવાનું થાય, ક્યાંય લેવાનું થાય.
ઓલામાં રાહુલ પાસે. અ રાહુલ, એમાં છે ભૂ.
ના ના રવા દે.
હાલો ગિરનારમાં આવી ગયા છે. રોસેમાં જગ્યા ન મળે તો જો જોવાનો હાલીને ચડ્યા છે. આમ જોઈજો મોઢા વારા ફરતી અકુકના હલવાઈ ગયા છે, જો લંગાઈ ગયા છે હવે વારા ફરતી.
જુનાગઢ જુનાગઢ.
જો આ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો. જય ગિરનારી, જય જય ગિરનારી.
અને હવે આપણે પહોંચી જઈએ જૈન દેરાસરે. બધા ભાઈબંધ હવે લાગે છે થોડા થોડા થાકી ગયા એવું લાગે છે,
એટલે આપણો એક પ્લેયર કઈ ગયો?
પણ હિંમત નથી હારવાની.
જો આ ભાઈ ચડીને થાકી ગયા છે, પાણી પી લીધું છે હવે અને ઉજમમાં આવી ગયા છે. અને હવે ઠેઠ જો આ અધર ચડવા હવે તૈયાર પાછા થઈ ગયા છે, દેરાસરે પૂગ્યા છે. આ ભાઈ જો પોરો ખાઈ ગયા છે અને એ તે હવે ઠેઠ ચડવા તૈયાર થઈ ગયા છે.
તો આ છે જૈન દેરાસરો, અઢળક જૈન દેરાસરો છે. રસ્તાની બંને સાઈડ નકરા દેરાસર જ છે. ઘણા જૈન અહીંયા સુધી દર્શન કરવા દેરાસરે આવતા હોય છે અને અહીંથી રિટર્ન થઈ જાય. લિફ્ટમાં આવે, કોઈ હાલીને આવે, પણ દર્શન કરવા આવે છે ઘણા બધા જૈન. હવે અંબાજી હજાર પગથિયા જેવું રહ્યું છે, પછી ત્યાં જઈને દર્શન કરીએ બધા. જય ગિરનારી. વ્યૂ જુઓ તમે એકવાર, કુદરતી વાતાવરણ, કુદરતના ખોળે જેમ આપણે હસતા હોય. આમ તો જુઓ, આવો નજારો જોવો હોય તો જુનાગઢમાં તમારે સો ટકા આવવું પડે, તો જ તમને આ નજારાનો દર્શન થાય.
આરામ કરવા બેસી જાઓ ભાઈ.
એમ કેમ સડી જવાનું છે. કેમ થશે રાહુલ?
ચડી જવાનું હોય ને.
હા મોજ. હા, લીફ્ટની હારવાર પગવામાં આવી ગયા છે અંબાજી મંદિર પાસે, ત્યાં જઈને દર્શન કરે.
ક્યાં હાલે?
પહોંચી ગયા અંબાજી.
અંબાજી અંબાજી.
હા, તો આપણે બધા મિત્રો અંબાજી પહોંચી ગયા છીએ. તો ચાલો હવે અંબે માના દર્શન કરીએ. વાંધો નહીં.
અંદર તો ફોન કેમેરો અલાવ નથી, એટલે કાંઈ દર્શન કરવા કરાવ્યા નથી તમને. તો અહીંયા આવો તો લિફ્ટ જો અહીંયા બાજુમાં જ છે, લિફ્ટ તો અહીંયા સુધી તમને પોગાડે છે. અહીંથી આગળ તો તમારે ચાલીને અથવા પાલખી ડોલીમાં જવું પડશે. અને આખા વર્ષ દરમિયાન લાખો કરોડો શ્રદ્ધાળુ આ માતાજીના દર્શન કરવા અહીંયા આવે છે. અને કહેવાય છે કે એકાવન શક્તિપીઠ છે, જેમાં એક આ અંબાજી પણ છે, અંબાજી માનું મંદિર. અને આ ગિરનારનો મેપ છે. જો તમે કંઈક જાણવા માગો કેટલા પગથિયે હું આવેલું છે તો અહીંયા જોઈ શકો છો તમે. અને હવે ઘડીક થાકી ગયા છે એટલે થોડોક પોરો કરી લેવી અને આગળ જઈને હવે નાસ્તો કરી લેવી થોડોક, અને પાછા હવે પાછા હાલવા માંડવી. એટલે ગુરુ ગોરખનાથની ઊંચામાં ઊંચી આ જગ્યા છે ગુજરાતની, જ્યાં ગુરુ ગોરખનાથ ટૂંક કહેવામાં આવે છે, ત્યાં જઈને તમને તેના દર્શન કરાવું. તો અંબાજીની આગળ આવતા સારામાં સારા નાસ્તાના ટોલ આ જગ્યાએ છે, જ્યાં સુવા, બેહવા તથા ચા પાણી નાસ્તાની તમામ સુવિધા અહીંયા છે. તો અહીંયા તમે ઘડીક હોલ્ડ કરી શકો છો. તો જય ગિરનારી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગુજરાતની સૌથી ઊંચામાં ઊંચી જગ્યા એટલે કે ગુરુ ગોરખનાથ ટૂંક, જ્યાં ગિરનાર ઉપર આવેલું છે. તો અહીંના તમે દર્શન કરી લો. અને અહીંયા છે ગૌમુખ, જેમાં ઘણા શ્રદ્ધાળુ તેની અંદરથી આમ પસાર થાય છે અને પોતાને ધન્યતા અનુભવે છે. અને મિત્રો જોવો તો ખરા કેટલું ટ્રાફિક છે, કેટલા હરિભક્તો ભગવાનના દર્શન કરવા ઠેઠ નીચેથી દસ હજાર પગથિયા કષ્ટી ભોગવીને પણ પોતે ભગવાનના દર્શન કરવા, ગુરુ દત્તાત્રેય ભગવાનના દર્શન કરવા માટે આવે છે. અને આપણા ભાઈને જુઓ, થાકી ગયા છે એટલે હાથ પકડીને દોરવા પડે છે. અને જોવો તો ખરા દાદા કેટલી ઉંમર છે છતાં પણ પાલખી લઈને શ્રદ્ધાળુને હેઠેથી ઉપર લઈ જાય ને ઉપરથી હેઠે લઈ જાય છે. તો આપણે પહોંચી ગયા છીએ કમંડલ કુંડના ગેટે. હવે અહીંથી ને લગભગ એક હજાર જેવા પગથિયા રહ્યા છે અને જે છે અહીંયા જ છે. બહુ કષ્ટી પડે છે જેમ આગળ જવીને થાકી ગયા ને બેસી ગયા. જો બધા ભાઈબંધ લોથપોથ થઈ ગયા ને આ ભાઈ જો બાપુ જય ગિરનાર, આશીર્વાદ કંઈ ખારા આપજો. અને પેલા તમારું વિચારજો, તમને સકર સરસ. હાલો પોરો ખાઈ લીધો, પાછો મણી સડવા. એટલે દર્શન કરીને પાછા કમંડલ કુંડે પણ જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યાર સુધીમાં જો લાઈક ન કરી તો લાઈક તો કરી લ્યો, શેર કરી લ્યો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.
સડી જવાનું થાય, આવી જાય.
જો ગિરનારી એસી આ એ જગ્યા છે જ્યાં હવા ઉજાસની બારીઓ મેકવામાં આવી છે, જે ગિરનાર દત્તાત્રેય ભગવાનની એક્ઝેક્ટ નીચે જ આવેલી છે. તમે આવો તો પણ તમે પણ આ જગ્યાનો નજારો જોઈ શકો છો. જોવો તમે, તમને અદ્ભુત આમ જોવો તો ખરા સ્વર્ગમાં હોય એવું લાગે છે. બધી બાજુ હરિયાળી ને હરિયાળી. તો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ ગુરુદત્ત ભગવાનના આશરે. તો ચાલો દર્શન કરીએ. અંદર કેમેરો કે ફોન એવું કાંઈ લઈ જવા દેતા નથી, એટલે હવે દર્શન કરીએ પછી પાછો મળું. જો બધા ભાઈબંધો દર્શન કરીને ફૂલ મોજમાં આવી ગયા છે. બધો ઠાક ઓગળી ગયો.
હલવાણા
દર્શન તો કરી લીધા હો.
હવે બે ગયા છીએ નિરાય.
હા, બે ગયા છે. ભગવાને કે એમ કે થોડેક દર્શન કરી કરાવી દે આપણને.
નો કરાય.
હા, કષ્ટી તો ભોગવવી જ પડે ને. થાકી ગયા પણ છેલ્લે દર્શન તો કરી લીધા. અને હવે જઈશું કમંડલ કોળ બાજુ મહાપ્રસાદનો લાભ લેવા. આ બધા તો ફૂલ ઉત્સુકમાં છે, ફૂલ તૈયારી સાથે.
જમવાનું પૂછ્યું ક્યાં મેળ આવે?
અને મિત્રો આ પથ્થર તો જુઓ, એક કઈ સોંટેલા નથી પણ છતાં પણ એ અડીખમ ઊભા છે. જો આ દ્રશ્ય જુઓ. જય ગિરનારી. તો આપણે પહોંચી ગયા છીએ કમંડલ કુંડે.
કમંડળ કુંડે આવી ગયા છીએ કિરુભા, કમંડળ કુંડે આવી ગયા છીએ મહાપ્રસાદ લેવા.
હા,
થોડુંક થોડુંક જમીન
એ પાછા મણી ઉતરવા.
મણી ઉતારવા બાબા ઘર.
તો તમે જુઓ મિત્રો, આ ઠેઠ હેઠેથી આ ભાઈ કેવી રીતે સામાન લાવી રહ્યા છે. ઠેઠ હેઠેથી લાવે એટલે ભાવ વધુ લેશે અને આપણે આપવા પણ જોઈએ મિત્રો. દ્રશ્યો જુઓ તમે, કુદરતી હરિયાળી, કુદરતી વાતાવરણ.
અહીં પડતી છે.
અહીંયા આવો એટલે તમને સો ટકા મજા આવશે. એકવાર તો જરૂર આવજો.
હાલો હાલો, હમણાં વાહે થઈ ગયો, બધા આગળ વહી ગયા. આ પ્રસાદી લઈ લીધી છે કમંડલ કુંડ મંદિરે.
અને હવે મિત્રો આપણે પાછા ચડવા માંડવી. થાક તો લાગી ગયો છે, પણ હવે જોયું છે આગળ શું થાય છે. ઠેઠ ઓલા ઉપરને જવાનું ઉપર.
અહીંયા છે સાતસો આઠસો હોગા.
તો ચાલો ઝડપ રાખીને ઓલા ભાઈબંધો હારે થઈ જવી.
બોલા ગુરુદત્ત ભગવાન કી.
તો મિત્રો હું પહોંચી ગયો છું લિફ્ટ સ્ટેશને અને મેં અને રાહુલે બેએ લિફ્ટની ટિકિટ લઈ લીધી છે અને આપણે લિફ્ટમાં બે નીચે જવાનું નક્કી કર્યું છે. બાકી બધા ભાઈબંધો નીચે ચાલીને ઉતરે છે, તો બધા હેઠે ભેગા થાય છે. અને લિફ્ટનું ભાડાની વાત કરું તો બેયના ચારસો ચારસો એટલે બેયના થઈને આઠસો રૂપિયા અમે બે આપ્યા નીચે જવા પૂરતા જ તે ખાલી. અને નીચે નીચેથી ઉપર આવવું હોય અને ઉપરથી પાછું નીચે જવું હોય તો બેયના થઈને સાતસો રૂપિયા ટિકિટ છે અંદાજે.
कुछ नहीं बोला मेरे को, चढ़ने का टाइम बोला मेरे को।
જુઓ તો ખરા કેવી મજા આવે છે. એકવાર મિત્રો સો ટકા લિફ્ટમાં તો બેસજો બેસજો ને બેસજો જ તે. નજારા જોવો તમે મિત્રો, વસૂલ છે પૈસા ચારસો રૂપિયા.
તો મિત્રો, આપણે ખાલી ફક્ત નવ મિનિટમાં જ તે ઉપરથી નીચે પહોંચી ગયા છીએ, ખાલી નવ મિનિટમાં. તો ગિરનાર આવો તો હાલીને તો લીફ્ટમાં અવશ્ય બેસજો.
અમે હેઠે પહોંચી ગયા ને હેઠે વ્યા દર્શન કરી હું રાહુલભાઈ, બાકી બધા હાલીને હાલ્યા આવે છે.
અને ત્યાં ઉડન ખટોલા
પાછળ ઓફિસ છે લીફ્ટ વાળાની.
હવે બધા ભાઈબંધો નીચે આવી ગયા છે. હવે બધા ભેગા થઈને હવે દામોકુંડે જાવી. તો મિત્રો, આપણે દામોદર કુંડે પહોંચી ગયા છીએ. તો હવે નાહવું તો નથી, પણ હાથ પગને એવું ધોઈ નાખવી. અને એની બાજુમાં જ તે મુચકુંડ ગુફા છે, ત્યાં પણ ભગવાનના દર્શન કરવા જઈએ. તો આ છે નરસિંહ મહેતાની મૂર્તિ, જુઓ. અને આપણે પહોંચી ગયા છીએ મુચકુંડ ગુફાએ. તો ચાલો અંદર તમને બધી જગ્યાના દર્શન કરાવું. તો આ છે ગુફા, જુઓ. અમે બધા મિત્રો હવે અંદર દર્શન કરવા જઈએ છીએ. તમે પણ વિડીયોમાં બન્યા રહીજો, તમને પણ દર્શન કરાવું. મુચકુંડ ગુફાએ આપણે શાંતિથી દર્શન કર્યા છે અને હવે આપણે જુનાગઢથી વિદાય લેવાની છે. તો વિડીયો કેવો લાગ્યો, શું ગમ્યું, તમે પણ આવવાનો હોય તો કોમેન્ટ કરજો. અને હવે મળવી છીએ એક નવા જ વ્લોગમાં. ત્યાં સુધી જય ગિરનારી, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અને હા, જો તમે અત્યાર સુધી મારા વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી લેજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય ગિરનારી સો ટકા લખજો. હર હર મહાદેવ.